નમસ્કાર મિત્રો અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે તો આજે આપણે વાત કરીએ નાની વહુએ સમજદારી દેખાડી બનેલ એક સત્ય ઘટના વિશે વાત કરીએ શ્રેયા વહુ માંડલિયા પરિવારની નાની વહુ લગ્ન કરીને આવ્યાના છ મહિનામાં જ આખા બોલી વહુ ના નામે પરિવારમાં અળખા મવણી બની ગઈ જોકે એની સ્પષ્ટ વાતો એના સાસુમાં અંજના બેન અને સસરા સુબોધભાઈને એટલા માટે પણ ખટકતી હતી કે એમની મોટી વહુ માધવી ક્યારેય એમને એમની કોઈ વાતનો સામો જવાબ આપતી ન હતી કે આપી શકતી ન હતી માધવીના આ ઘરમાં આવ્યાના પાંચ પાંચ વર્ષમાં અંજનાબેને કોઈ કારણ કે વગર કારણે જાણતા કે અજાણતા એને કંઈ પણ સાચું કે ખોટું કહ્યું હશે તો પણ એ છૂપછાપ મૂંગે મોઢે સહન કરી લેતી હતી માધવી ભાભીના આ સાલ સત્તા થકી શ્રેયાને એમના પ્રત્યે ખૂબ માનતો હતો જ પણ સાસુમાના માના વજૂદ વગરના માનસિક અત્યાચારનો વિરોધ કરવા તેમને વારંવાર પ્રેરતી તો પણ માધવીએ ક્યારેય હિંમત કેળવી જ નહીં તેનાથી વિપરીત શ્રેયાને ક્યારેય પણ સાસુમાની કોઈ ટકોર વિના કારણે લાગતી તો એને વિના સંકોચે એમને જવાબ આપી દેતી આ બાબત ઘણીવાર એમને વચ્ચે નાના મોટા ઘર્ષણનું કારણ બની જતું તેથી એમની નજરમાં કણાની જેમ ખટકતી અને આખા ઘરમાં અળખામણી બની ગઈ હતી જોકે શ્રેયાએ ઘણીવાર એના પતિ અનિકેતને સમજાવવાની કોશિશ કરી પણ અનિકેત પોતાની મમ્મીને જૂનવાણી ગણાવીને તેમનો પક્ષ લેતો એટલે શ્રેયા પણ આ વિશે વધુ કાંઈ બોલી શકે એમ નહોતી આજે જો કે શ્રેયાએ સવારના ઉઠતા વેત એવું મન બનાવી લીધું હતું કે કંઈ પણ થાય એ એના સાસુમા સાથે કોઈ પણ વાદ વિવાદ નહીં જ થવા દે ભલે પછી એને હંમેશની મુજબ અકારણ ટોકવામાં આવે કારણ કે આજે એના લગ્નના પૂરા છ મહિના પછી એના મમ્મી પપ્પા આવવાના છે એટલે કમસે કમ આજે એમની સામે કોઈ પણ તમાશો કરીને એમને વ્યથિત કરવા નહોતી ઈચ્છતી એટલે વહેલી સવારથી જ પોતાના મમ્મી પપ્પાના ભાવના વ્યંજનો બનાવવામાં વ્યસ્ત થઈ ગઈ હતી અને એની જેઠાણી માધવી પણ એટલા જ ઉત્સાહથી તેને મદદ કરવા જોડાઈ ગઈ હતી ત્યાં અચાનક સાસુમા રસોડામાં ધમકી પડ્યા એ બોલ્યા ઓહો આજે કોના માનમાં આ સપ્પન ભોગ બનાવાઈ રહ્યા છે સાસુમાનો આ ટોણો શ્રેયાને સોસર્વો ઉતરી ગયો એટલે તરત એનો પ્રત્યુત્તર આપવા ગય તો માધવી ભાભી એને ઈશારાથી છૂપ રહેવા કહ્યું અને એણે પોતે જવાબ આપ્યો અરે મમ્મી આપણી તો કાલે જ વાત થઈ ગઈ હતી કે શ્રેયાના મમ્મી પપ્પા આજે એના લગ્ન પછી પહેલી વાર આપણા ઘરે આવી રહ્યા છે માધવીની વાત સાંભળીને સાસુમાએ મોઢું વાકું કર્યું અને એક તીરછી નજરે શ્રેયા તરફ જોતા મનોમન બોલ્યા આવવા દે એના મા બાપને આજે તો એની બધી ન ઉતારી દઉં તો મારું નામ અંજના નહીં શ્રેયાના મમ્મી પપ્પાનું આગમન સ્નેહ મિલન અને પ્રીતિ ભોજન અહીં કૌટુંબિક ઔપચારિક વાતો અંતે શ્રેયાના પપ્પાએ ખૂબ જ સહનજતાથી પોતાની જિજ્ઞાસાએ સંતુષ્ટ કરવા વેવાઈને ને પૂછ્યું તો કેમ લાગે છે અમારી દીકરીનું પરફોર્મન્સ ઘરના કામકાજમાં તો એ નિપુણ તો છે જ પણ શું બાકી બીજી બધી વાતો એ તમારી અપેક્ષામાં ખરી ઉતરે છે કે નહીં તમારા બંનેનું સરખું ધ્યાન રાખે છે કે નહીં પપ્પાના આવા અકલ્પનીય સવાલો સાંભળીને શ્રેયાના પેટમાં ફાળ પડી એને એક અણધાર્યા ઝંઝાવાતના આગમનના એંધાણ થઈ આવ્યા કારણ કે એ જાણતી જ હતી કે છેલ્લા છ છ મહિનાઓ દરમિયાન એવું ક્યારેય બન્યું હશે કે સાસુમાં સાથે કોઈ પણ જાતની નાની મોટી વાત ઉપર વિવાદ ન થયો હોય એટલે હવે તો એનું આવી જ બનશે પણ જાણે ખાતા મોઢામાં એવા હર્ષોલ્લાસથી લાગણી થઈ આવી તેમ છતાંય પોતાના મનોભાવ પર કાબુ રાખીને ચહેરા પર કરડાઈ લાવીને બોલી ઉઠ્યા માફ કરજો આશીષભાઈ અમારી સેવા કરવાનું તો દૂર રહ્યું

સાસુમાના આવા ક્રૂર કટાક્ષ થી બાજુમાં બેઠેલી માધવી ભાભી એની હથેળીને દબાવીને એને છૂપ રહેવાનો સંકેત આપ્યો તો એ સમજમીને બેસી ગઈ સાસુમાને તો જાણે હવે ખુલ્લું મેદાન મળી ગયું હોય એમ બે છેલ્લા છ મહિનાની બધી ભંડાસ કાઢી નાખી સાચી ખોટી જાણી અજાણી બધી વાતોમાં મીઠું મરછું ભભરાવીને સાસુમાએ પોતાના મનને ટાઢક મળે એ રીતે પોતાની વાત રજૂ કરી આ સાંભળીને આખા ઘરમાં સોપો પડી ગયો કાપો તો લોહી ન નીકળે એવી પીડા અને શોભ અનુભવતા આશિષભાઈએ પહેલા એક નજર શ્રેયા પર નાખી એ ખૂબ જ ગુસ્સામાં આ બધી વાત સાંભળી રહી હતી પણ તરત અંજના બેને સંબોધીને બોલ્યા માફ કરજો વેવાળ અમે શ્રેયાના આવા વર્તનથી તદ્દન અજાણ હતા આશિષભાઈ વધુ આગળ બોલે એ પહેલાં જ શ્રેયા બોલી ઉઠી પણ પપ્પા પણ આશિષભાઈએ ગુસ્સામાં એની વાત કાપી નાખી ના બેટા હવે એક પણ શબ્દ તું નહીં બોલે શું અમે તારા વિશે આ બધી વાતો સાંભળવા આજે આવવાના હતા શું અમે તને બચપણથી જ નથી જાણતા તું કેવી આખા બોલી છે પણ અમારા લાડ પ્યારમાં હતું આટલી ઉદ્ધત બની જશે એવી અમને કલ્પના ન હતી તારા આવા આખા બોલા સ્વભાવને કારણે આજે અમારે નીચું જોવાનો વારો આવ્યો છે પણ બસ હવે જે થઈ ગયું એ થઈ ગયું આજ પછી તારા વિશે આવી કોઈ ફરિયાદ ન આવવી જોવે એની ખાતરી આપ અને આપની માફી માંગે એટલે હવે અમે અહીંથી થોડાક સન્માનપૂર્વક જઈ શકીએ પ્રયાને હવે લાગ્યું કે જો આજે એ બોલવાની હિંમત નહીં કરે તો છૂપ રહેવાની બહુ મોટી કિંમત ચૂકવવી પડશે એ તરત જ માધી ભાભીએ દબાવી રાખેલી એની હથિયાળીને એક ઝાટકે છોડાવીને ઊભી થઈ અને મક્કમ સ્વરે બોલી પપ્પા મને માફ કરજો પણ હું માફી નહીં માગું કારણ કે તમે ફક્ત એક તરફી વાત સાંભળીને કેમ માની લીધું કે બધો વાક મારો જ છે મારી પણ વાત સાંભળ્યા વગર તમે આવો ન્યાય કરશો તો એ જ મોટો અન્યાય કહેવાશે તમારા બધાની નજરમાં હું ભલે શત પ્રતિશત ગુનેગાર હોઈશ પણ જેમ અદાલતમાં પણ સાચા ગુનેગારને પોતાની વાત કહેવાનો અધિકાર હોય છે તેમ મને પણ મારી વાત કહેવાનો હક હોવો જ જોઈએ ઘણા લાંબા સમયથી છૂપ બેઠેલા આશિષભાઈના પત્ની સુધાબેન પોતાની દીકરીની હારેત આવ્યા ઠીક છે બેટા તારે પણ આ વિશે જે સ્પષ્ટતા કરવી હોય એ તું કરી શકે છે પોતાની મમ્મીના આ લાગણી સભર શબ્દો સાંભળીને શ્રેયાએ સંપૂર્ણ આત્મવિશ્વાસથી સાસુમાના એક એક આક્ષેપોને ખૂબ જ વ્યવસ્થિત રીતે છણાવટ કરીને જે જવાબો આપ્યા એ સાંભળીને બધા જ બંધ થઈ ગયા શ્રેયાએ જ્યારે બોલવાનું શરૂ કર્યું અને એની વાત સ્પષ્ટપણે પૂરી કરી એ દરમિયાન સૌ કોઈએ ખાસ કરીને આશીષભાઈએ જોયું કે એના સાસુ સસરા હજુ થોડું વાર પહેલા જે રીતે શ્રેયા ઉપર આક્ષેપો કરી રહ્યા હતા અને એ બધા આક્ષેપોનું શ્રેયા જે રીતે ખંડન કરી રહી હતી એ સાંભળતા તેઓ ખૂબ જ શરમજનક લાગણી અનુભવી રહ્યા હતા અને મૂક પ્રેક્ષક બનીને શ્રેયાની વાત કાપવાની હિંમત પણ નહોતા કરી રહ્યા અને એકબીજાની સામે ગંભીર મુદ્રાએ ફક્ત જોયા જ કર્યું હતું જેથી તેમને હવે ચોક્કસ ખાતરી થઈ ગઈ હતી કે એ લોકોએ જાણી બુજીને શ્રેયાને માનસિક ત્રાસ આપો બધી વાતો ઉપજાવી કાઢેલી હતી એટલે હવે પોતાના અવાજમાં ગર્વની લાગણી સાથે શ્રેયાને સંબોધીને બોલ્યા બેટા તારી બધી સ્પષ્ટતા સાંભળીને જે રીતે આ લોકો છૂપ થઈ ગયા છે એ જ બતાવે છે કે તે કાંઈક પણ ખોટું કર્યું નથી અને ખોટું તો તારી જ સાથે થયું છે એટલે હવે એનો ન્યાય કરવાનો હક પણ તને જ મળે છે તું જે નક્કી કરીશ એમાં અમે તારી સાથે જ છીએ અને પછી તેના સાસુ સસરાને સંબોધીને બોલ્યા માફ કરજો વેવાણ અમે સેયાના મા-બાપ તરીકે નહીં પણ એવી દરેક વહુના મા-બાપ તરીકે તમારા જેવા સાસુ સસરાઓને પૂછવા માંગીએ છીએ કે કોઈ પારકી છોકરી તો પોતાનું સર્વસ્વ છોડીને જ્યારે તમારા દીકરાનો ઘર સંસાર આગળ વધારવા તમારા કુટુંબમાં જોડાય છે ત્યારે શા માટે તમે એને પણ પોતાની સગી દીકરી જેવું સન્માન નથી આપી શકતા અને જો પૂરેપૂરું સન્માન ન આપી શકતા હોય તો શા માટે આવી રીતે એના ઉપર માનસિક ત્રાસ ગુજારો કરો છો પણ અંજના બેનની અકડ હજુ એમની એમ જ હતી અમારે આ બાબત બહુ દલીલો નથી કરવી તમને અને તમારી દીકરીને જે યોગ્ય લાગે એ કરવાની તમને છૂટ છે આ સાંભળીને આશિષભાઈ થોડા વધુ ઉગ્ર બન્યા અને શ્રેયાને સંબોધીને બોલ્યા જો બેટા અમને એમ લાગે છે કે તારી વાતોની આ લોકો પર કોઈ અસર પડી નથી અને કદાચ તેઓ તેમનું તારા તરફનું વર્તન બદલશે જ નહીં અને જો આમ જ ચાલવાનું હોય તો બેટા હવે તારા નિર્ણય લેવાનો છે કે તારે આ લોકોની માનસિક યાતના સહન કરવી છે કે એમાંથી મુક્ત થવું છે મુક્ત થઈને મારે ક્યાં જવું પપ્પા શ્રેયાએ પોતાની લાછારી રજૂ કરી પણ એમની મમ્મીએ દ્રઢતાપૂર્વક એનો હાથ પકડીને એને જવાબ આપ્યો અરે બેટા ક્યાં એટલે અમે તારા માવતર આજે પણ એટલા જ મજબૂત છીએ જો તારે પાછા આવવું હોય તો અમે તને સહદય સ્વીકારવા તૈયાર જ છીએ પણ મમ્મી હું પાછી આવી જાઉં તો સમાજમાં તમારી આબરૂ જાય એનું શું બેટા એવી ખોખલી આબરૂના ભોગે અમે તારો ભોગ નહીં લેવા દઈએ ના પપ્પા શ્રેયાએ એની દલીલ આગળ વધારી મારા પાછા આવી જવાથી સમાજમાં ફક્ત તમારી જ આબરૂ નહીં જાય પણ આ ઘરની આબરૂ પણ એટલી જ ખરાબ થશે જો હું અહીંથી પાછી જતી રહીશ તો આ સાંભળીને શ્રેયાના સાસુ સસરા એકદમ અચંબિત થઈને એકબીજાની સામે જોવા લાગ્યા પણ આશિષભાઈ બોલ્યા જો એ લોકોને એમની આબરૂની ચિંતા હોત તો તારી સાથે આવો ગેરવર્તાવ તો નસ કર્યો હોત ને બેટા અમે તને લડાયક બનાવી છે પણ સ્વરક્ષણ માટે અને અન્યાય સામે લડવા અન્યાય સહન કરવા માટે નહીં એમ છતાં આ તારી પોતાની લડાઈ છે એટલે તું જ નક્કી કર કે હવે તારે શું કરવું છે જો પાછા આવવું હોય તો અમે અત્યારે જ તને પાછી લઈ જવા તૈયાર જ છીએ કારણ કે હવે આ ઘરમાં તને એક બળ માટે માનસિક ત્રાસ આપવામાં આવશે તો એ હવે અમે નહીં સહન કરી શકીએ પપ્પા શ્રેયા બોલી સંતાનોની કેટ કેટલી ભૂલો મા બાપ જતી કરતા હોય છે તો ક્યારેક સંતાનો પણ પોતાના મા બાપની ભૂલો કેમ જતી ન કરી શકે મારા સાસુ સસરા એ મારા પ્રત્યે જે વલણ અપનાવ્યું એ એમની ભૂલ સમજીને એમને વધુ એક તક આપવા માંગુ છું મને પાછી અપનાવી લેવા માટે આપ તૈયાર જ છો એ તમારા પીઠબળ સાથે હું અહીં જ રહીશ અને વધુ ને વધુ કોશિશ કરીશ કે મારા આ મમ્મી પપ્પાનો મારા માટેનો અભિગમ બદલાય એક ખૂબ જ આત્મસંતોષ અને સન્માનની લાગણી લઈને શ્રેયાના મમ્મી પપ્પા જતા રહ્યા આ વાતને ત્રણ મહિના વીતી ચૂક્યા હતા અને ખૂબ જ આશ્ચર્ય રીતે શ્રેયાના ઘરમાં આ ત્રણ મહિના દરમિયાન એની સાસુ સાથે ક્યારેય કોઈ પણ વાતનો વિવાદ નહોતો એટલું જ નહીં પણ માધવી ભાભી સાથે પણ ખૂબ જ સન્માનપૂર્વક વ્યવહાર કરવામાં આવતો હતો એ જોઈને માધવી સ્વાગત બોલી આ પરિવર્તનનો બધો શ્રેય શ્રેયાને આખા બોલી વહુને જ જાય છે મિત્રો વિડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો થેન્ક યુ